ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સરગવાનું શાક. આ ચારથી પાંચ સિંગો હતી, એને ધોઈ અને સાફ કરી અને આવી રીતે આપણે કંઈક કટકા કરી લીધા છે. હવે એને તપેલીમાં આપણે બાફવા મૂકી દઈશું અને તપેલીમાં જ મૂકવાની, એટલે કુકરમાં હશે ને તો વધારે બફાઈ જશે. તો આપણે બાફવા મૂકી દઈએ. એમાં એક ચમચી મીઠું ઉમેરી દઈએ અને થોડું પાણી ઉકળે એટલે એમાં આપણે સરગવો બાફવા મૂકી દઈશું. હવે આપણે સરગવાનું શાક બનાવવાનું છે, તો એમાં આપણે મસાલો કરવા માટે બે ચમચી ચણાનો લોટ લઈ અને આપણે શેકવા મૂકી દીધો છે. આવડી બે ચમચી લીધો છે અને એક ચમચી જેટલું તેલ નાખ્યું છે આપણે લોટ શેકવામાં, અને એકદમ ગેસ ધીરો રાખ્યો છે. થોડો લોટ હોય એટલે બળી જાય, એટલે આપણે ગેસ એકદમ ધીરો જ રાખવાનો. ધીરા ગેસે આપણે ચણાનો લોટ શેકી લઈ, પછી બધા મસાલા કરી. આપણે સરગવો ભરીને શાક કરવો હોય પણ ભરવામાં થોડુંક અઘરું પડે, એટલે આપણે ભરવો નથી, પણ ભરેલો સરગવાનું શાક હોય એવું જ સરસ બનાવવાનું છે. કમ્પ્લીટ આપણો લોટ શેકાઈ ગયો છે અને શેકાઈ ગયેલાની સરસ સુગંધ આવવા લાગી છે. ગેસ બંધ કરી દીધો છે. આને આપણે હવે જરીક નીચે ઉતારી અને ઠારી લઈ. સરગવો બફાઈ ગયો છે તો એને આપણે એક અલગ વાસણમાં કાઢી લેવું. આ પાણી પણ આપણે ફેંકવાનું નથી. આ પાણીનું તમે સૂપ કરીને પણ પી શકાય. આ પાણી પાછું આપણે શાકમાં જ ઉપયોગમાં લેવું છે. જેટલું જોહે એટલું લેવું, પણ ફેંકી નથી દેવાનું. આપણે હરગવાને છે ને ધોઈ એકદમ સાફ કરી, કોરો કરી અને પછી જ બાફવા મૂક્યો છે. છે એ મસાલામાં જો આપણે આટલો આદુનો ટુકડો લઈ છાલ ઉતારી આવી રીતે કટકા કરી અને લઈ લીધો છે. અને સાતથી આઠ પાંદ લીમડાના, આવી ચાર કરી લસણની, એક ચમચી જીરું, ત્રણથી ચાર પાંદડી છે બાદિયાની અને ત્રણથી ચાર લવિંગના ટુકડા. તજ આપણે કંઈ તજનો ટુકડો નથી એટલે કંઈ નથી ઉમેરતા, નકર નાખી. આ શાક પંજાબી કરતાંય ટક્કર મારે એવું બને છે. હવે આ મસાલા આપણે ખાંડી લઈ. આપણો મસાલો ખંડાઈ ગયો છે. જો આવો ખાંડવાનો અધકચરો ખંડાઈને તૈયાર થઈ ગયો છે. આપણે ચણાનો લોટ શેકો તો એમાં બધા મસાલા કરી લઈ. થોડું એવું પાથી ઓછું પણ પાવરું એટલું તેલ, એટલે એમ કે અડધી ચમચી જેટલું છે. એક ચમચી ધાણા જીરું, ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, પાંચ ચમચી ગરમ મસાલો, અને લસણવાળી લાલ મરચું પાવડર છે. તીખું તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે કરવાનું. મેં અત્યારે ત્રણ ચમચી લીધું છે. અને સ્વાદ અનુસાર મીઠું. આપણે બાફવામાં પણ મીઠું હતું, હજી ગ્રેવીમાં પણ મીઠું આવશે. અને થોડીક એવી ધાણા ભાજી. હવે આનો મસાલો કરી લઈજો આવી રીતે. અને આખો વિડીયો જોઈજો ને છેલ્લે સુધી જોઈજો, એટલે તમને ખ્યાલ આવે કે કેવી રીતે શાક બન્યું અને કેવું સરસ બન્યું છે. અને ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. આવા અવનવા હું વિડીયો તમને શેર કરીશ. ચાલો, જો આવી રીતનો આપણો કંઈક મસાલો બન્યો. આગળની પ્રોસેસ ચાલુ રાખી. એક નંગ આપણે ડુંગળી લીધી છે ને એક નંગ મીઠી મીડિયમ સાઇઝનું આપણે ટમેટી લીધું છે. આની આપણે ગ્રેવી કરવાની છે, તો ચાલો ગ્રેવી કરી લઈએ. જો આપણા બધા જ મસાલા તૈયાર થઈ ગયા છે. લોટ શેકેલો એ મસાલો, એક ડુંગળીની પ્યુરી, આ વઘાર કરવા માટેનો મસાલો, આ ટમેટાની પ્યુરી, થોડીક ધાણા ભાજી. હવે આપણે આ શીંગુને જાડી હોય તો મોટી એવી બે શીંગુને આવી રીતે આપણે ખોલી નાખવાની, બધી નથી ખોલવાની, એ તો હાથે હાથે ઓલી થઈ જાય. બસ આટલી રીતે. તો હવે આપણે વઘાર કરી નાખી. જે કડાઈ મૂકી દીધી છે, હવે એમાં આપણે બે પાવરા તેલ લઈ લઈએ. શાક થોડું છે એટલે બે પાવરા થઈ જાય. તેલ આવી ગયું છે. થોડીક એવી રાઈ અને થોડુંક જીરું, કેમ કે આપણે મસાલામાં પણ જીરું છે જ. અને ગેસ અત્યારે તો મસાલો વઘાર કરવો છે ને એટલે ગેસ બંધ જ કરી દેવાનો. થોડી એવી હિંગ અને આપણે બધો મસાલો થોડીક વાર સાતડી લેવાનો. ગેસ આપણે બંધ જ કરી દીધો, નકર આ છે ને સીધું બળી જાય. અને હજી બંધ જ છે ગેસ, તો આપણે થોડીક એવી ડુંગળી ઉમેરી દઈએ. હવે ગેસ ચાલુ કરી, એ પણ ધીરો. તો એમાં આપણે ગ્રેવીના ભાગનું છે થોડુંક મીઠું ઉમેરશું અને આને એકદમ સાતડવા દઈ, થોડુંક તેલ છૂટું પડે ને ત્યાં સુધી. નોનસ્ટિક છે એટલે એ ચમચો તો ન હાલે આપણે.
ડુંગળી સતળાઈ ગઈ છે, હવે એમાં આપણે ટમેટાની પ્યુરી નાખી દઈએ. હવે બંનેને મિક્સ કરી અને ટમેટાની કાચી સ્મેલ વહી જાય, કચાશ વહી જાય ત્યાં સુધી સાતળી, એટલે એમ કે વહી જાય એટલે આપણે તેલ છૂટું મંડશે પડવા. એમાં આપણે થોડાક એવા મસાલા ઉમેરી દઈએ. આપણે બેસનનો મસાલો કર્યો એમાં હતો જ ઉમેરેલો. પાંચ ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર. આ મસાલાને ગ્રેવી પાકે ત્યાં સુધી આપણે રહેવા દઈએ. તેલ છૂટું પડવા લાગ્યું છે તો હવે એમાં આપણે જે સરગવો બાફ્યો હતો એનું પાણી વધ્યું હતું ને એ આપણે એમાં એક વાટકી જેટલું ઉમેરી દઈએ. એનો સરગવાનો પાણી આપણે ફેંકી નહીં દેવાનું, કેમ કે સ્વાદ બધો એ બાફું હોય પાણીમાં જ હોય, એટલે આમાં સ્વાદ પણ એનો જળવાઈ રહે. અને આપણે સાફ કરીને જ પછી બાફવાનું. થોડુંક એવું નાખું છું પાણી હજી થોડીક, બસ ગ્રેવી હજી ઉકળશે આ, અને એકદમ ફૂલ ઉકાળી નાખવાનું. ગ્રેવી આપણી એકદમ સરસની ઉકળી ગઈ છે. પછી પાંચ મિનિટ જેવું આપણે ઉકાળી લઈએ. પાંચ મિનિટ થઈ ગઈ છે તો એમાં આપણે બાફેલી શીંગું ઉમેરી દઈએ. તેને દેખાવમાં એકદમ લાજવાબ, જેટલું દેખાવમાં સરસ છે એટલું જ સ્વાદમાં પણ મસ્ત છે. હવે એમાં આપણે બે ચમચી જેટલો જ આ શેકેલો મસાલો હતો એ ઉમેરી, એટલે એકદમ સરસ ઘટ બની જાય. એને કાંઈ આપણે પકવવાની બહુ જરૂર નથી, આપણે શેકેલો લોટ લીધો હતો ને એટલે તો એકદમ ગ્રેવીવાળું બન્યું. આપણે આ ભરવાની મસાલો ભરવાની કે હરખવાની શીંગુમાં કાપો કરીને ભરવાની કાંઈ પણ ઝંઝટ નહીં, અને ભરેલા શાકને પણ ટક્કર મારે, પંજાબી શાક જેવું સરસ બને. તમે પણ હરખવાનું શાક આવી રીતે ટ્રાય કરો.